આપણે સવારના વહેલા છે મવડી વાટવા ગયા હતા. હમણાં છે આપણે મિત્ર આવ્યા હતા, ઘોડી હલાવવા માટે લઈ ગયા હતા. સાથે સાથે મહેમાન આવ્યા જીતનભાઈ. આપણે આવવાનું કારણ કે તમને ગાડી બતાવી છે, ડેરીનું દૂધ, ખાધાનું દૂધ ને બધું ઓકે. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ છો. અને આજના બ્લોગની શરૂઆત આપણે પાંજરાપુરથી જ કરી છે. અને પાંજરાપુર આવતા આવતા આપણે ઘણું મોડું થઈ ગયું, 9:30 જેવું થઈ ગયું હતું. અને મોડું થવાનું કારણ એ જ કે હર્ષદ હાજર છે ને એટલા માટે છે આપણે બપોર સુધી ગાય કોઈ સંભાળી ના શકે. ચેતનભાઈ બહાર નીકળી જાય, આપણે પાંજરાપુર આવી જાય, એટલા માટે સવારના વહેલા છે મવડી વાટવા ગયા હતા. અને મવડી વાટીને અત્યારે નીણ કરીને પછી આવ્યા છે પાંજરાપુર. નીણમાં આપણે લીલી મવડી નાખી છે અને લગભગ 6 મણ જેવી નાખી દીધી, બધી ગાયો હાજર રહે બધાને. અને કમ્પ્લેટ અત્યારે ધરાઈ ગયો છે. હવે બપોરે જઈને સંભાળવાનું થશે. આજે પાણી આવવાનું છે તો એ બધું બપોરે જઈને ચેક કરશું. અને હવે જાશું આપણે વાડાની અંદર અને ચેક કરીએ અત્યારે શું કાંઈ નવો કેસ આવ્યો હોય તો તમને બતાવું. તો હવે આપણે છે અહીંયા વાડાની અંદર આવી ગયા હતા અને બધું ચેક કરી લીધું, કાંઈ નવો કેસ છે નહીં. એક આપણી અહીંયા ગૌશાળાની જ ગાય છે, એ થોડી બીમાર જેવી દેખાય છે જોવા, તો એની ટ્રીટમેન્ટ આપવી પડશે. તો ચાલુ કરી નાખીએ ફટાફટ એની ટ્રીટમેન્ટ. તો આ ઓળખીને છે ટ્રીટમેન્ટ આપી દીધી, એકદમ ઓકે અત્યારે બેઠી છે, પણ બોટલ ચડાવી દીધી, 2 બોટલ આપી એને. અને જે આ ઓપરેશનવાળી ગાય છે એને પણ ઇન્જેક્શન આપી દીધા અને પોલ ઉપર છે એ આપણે ટિંચર આયોડિન નાખી દીધું, એટલે એ બધું કામ થઈ ગયું છે બરાબર. અને એના સિવાય બીજું કાંઈ આપણે વાડાની અંદર દેખાતું નથી, બધા ઓકે રિપોર્ટ છે, ખાઈ પીને અત્યારે ઊભા છે. તો હવે અહીંયા કાંઈ કામ રહેતું નથી. હવે જાશું આપણે હોસ્પિટલની અંદર અને કાંઈ નવો કેસ આવે તમને બતાવીએ. તો પાંજરાપુરથી છે આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા અને ગૌશાળાએ પાણી આવી ગયું છે. તો જોઈ શકો છો આ છે હવાડો ભરાઈ ગયો છે એકદમ ઓકે. અને જે પાછળનો હવાડો છે નાનો અંદર વાડાની અંદર એ ભરાઈ ગયો છે. અને અત્યારે આપણે આની અંદર મૂક્યું છે, હવે આ ભરાઈ જશે પછી આ ભરાશે. આ બંને ભરાવામાં તો ઘણી વાર લાગે, કારણ કે એક છે 1000 લીટરનું ને એક 2000 લીટરનું, એટલે એમાં તો વાર લાગશે. હવે વચ્ચે આપણે જમી આવશું કે કંઈક જોશું આગળ. બાકી આપણે બધા વાછુડા જવું, મથુરા જે ગયો નહીં અહીંયા જ રહી ગયો. બાકી ભૈરવી જવું, ભરત જવું, પાંડુ જવું, ક્રિશ, લખન, આર્યો મથુર બધા બેઠા છે શાંતિથી. અને પાછળના વાડામાં જોઈએ આપણે, અહીંયાનો હવાડો જો ભરાઈ ગયો અને બધા ઊભા છે, કારણ કે હમણાં છે આપણા મિત્ર આવ્યા હતા, ઘોડી હલાવવા માટે લઈ ગયા હતા. તો જો ગરમી ગરમી થઈ ગઈ આખી ઘોડી. પણ હવે શું આપણે પાંજરાપુર હતા ને ખબર નથી, નહીં તો તમને બતાવત, કારણ કે ઘણા મિત્રોની ઈચ્છા છે હાલથી જોવાની, પણ એ ક્યારેક બતાવશું તમને. બાકી બધા જો ઊભા છે, કારણ કે આને હમણાં મૂકવા આવ્યા ને તે બધા મિત્રોને આવ્યા હતા, એટલા માટે બધા ઊભા કર્યા હતા ને બધાને બતાવ્યા એટલે. અને હવે તો બીજું કાંઈ અહીંયા નીણ કે કરવાનું નથી. સવારના રહીને આખી ગમાણ રહીને અહીંયાથી ઠેઠ કરીને આખી ગમાણ ભરી નાખી છે. લગભગ 6 મણ આપણે મવડી લઈ આવ્યા હતા, બાઇક ઉપર ઉપાડી આવ્યા હતા, બે બાઇક ઉપર અલગ અલગ ભારી, એટલે નાખી દીધી છે. અત્યારે કાંઈ નાખવાનું નથી. અહીંયા વાછોડાને જો નાખેલ છે પડ્યું છે. આ શું ખાઈ નાખે, હું તો બધા ખાઈ ગયા. આ જો મવડી પડી.
તો એ બધાની નીણ તો સવારના થઈ ગઈ હતી, પાણી ભરાઈ ગયું છે, તો બીજું કાંઈ તો કામ નથી. હવે શું પાણી ભરાવાનું કામ ચાલુ છે તો એ ભરી નાખીએ. તો આપણે જે આ પિંક કલરનો ઢમ છે એ ભરાવા મૂક્યું તો એ ભરાઈ ગયું છે કમ્પ્લીટ આખું. જો અહીંયા જો હમણાં નીકળ્યું છે પાણી ભરાઈને, પેક કરી નાખ્યું આપણે. અને હવે છે આ 2000 લીટર ઢમ રહ્યું ને મોટું, એ ભરાશે, પણ ત્યાં સુધીમાં આપણે જમી આવશું. તો હવે જાય ઘરે જમવા માટે અને અહીંયા ચાલુ રહેશે પાણી ભરાવાનું. તો આપણી ગૌશાળે પાણી ભરાવાનું કામ ચાલુ હતું, જે બ્લેક કલરનું ઢમ બાકી હતું ને એ જ ભરાણું નહોતું, પણ આપણે શું પાંજરાપોળ આવવાનો સમય થઈ ગયો તો આપણે આવી ગયા હતા. અને હર્ષદને આવે જ છે, તો એને મેં ફોન કર્યો હતો, તો પહેલાં તો ફોન ઉપાડ્યો ને હવે પછી ઉપાડ્યો નથી, તો ક્યારે પહોંચે એ કાંઈ નક્કી નહીં, એટલા માટે આપણે ફરી મોટર બંધ કરવા જવી પડશે, ત્યાં જાય છે. અને સાંજના હર્ષદને આવી જાય પછી કયું બાઇક લઈને આવે છે એને બધું આગળ જોશું આપણે. તો આપણે છે આપણી ગૌશાળા અત્યારે આવી ગયા હતા અને અહીંયા જોઈ શકો છો આપણે પહોંચ્યા ને ત્યાં છે એ ભૂરીની દોવાઈ ચાલુ છે, ભેરવીધ આવે છે ને ચેતનભાઈ દોવે છે. ચેતનભાઈ કેમ છો?
એકદમ મજામાં હો, તમે કેમ છો?
બરાબર છે, તમને તો આ ટાઈમ મળી ગયો એમ ને?
હા, આજ તો હું ટાઈમ મળી ગયો.
હમ. બાકી જો આપણી ભેરવીધ આવે છે અહીંયા અને બાકી બધી ગાયોની દોવાઈ થઈ ગઈ છે, વાછુડા પૂરવાનું કામ હર્ષદભાઈ કરે છે.
ગાડી કયા કરમ કરીને આવી ત્યાં ઓલી પૌડી આવી?
કઈ ગાડી?
આ નવી ગાડી આવી?
હવે ના ના, એ તો હમણાં બતાવું ને બધું. બાકી હર્ષદભાઈ આવી ગયા અને સાથે સાથે મહેમાન આવ્યા જીતનભાઈ. કેમ છો જીતનભાઈ?
મજામાં.
મજામાં ને? ગાડી લઈને આવ્યા હર્ષદભાઈ અથવારો કરતા. અને આ હર્ષદભાઈ આવી ગાડી લઈ આવ્યા?
હવે લઈએ હો.
ક્યાં ગાડી બતાવો તો ખરા?
બારે છે.
ના ના, વાંધો નહીં, તો બતાવીએ હમણાં થોડી વારમાં. અને બાકી જો મથુરા આપણો ભરત બધા હવે રમત કરે, ધાવી લીધા છે એટલે. અને તમે બધા ઘણી વાર કહેતા હોય છે કે ગૌશાળાએ છે છાંયડો કરો, અને તો આપણે એના માટે જો લઈ આવ્યા છે ઝાડખા ત્રણ લઈ આવ્યા છે. અરે ઉમરો વડ અને આ છે આમ વધારે કરે ઝપાટે મોટું થાય છે, નામ તો આવડતું નહીં. આવડે છે તને? હા, તો આ ઝાડખું શેનું છે? ત્રણ બગા વડ અને ઉમરો બે તો છે ઓળખીતા. હા, કાંઈ વાંધો નહીં, હાલો નહીં. અને બાકી તો બીજું કાંઈ છે નહીં, ખાણ બનાવવાનું કામ ચાલુ છે. જો ખાણ વગર છે અત્યારે દોવાઈ થઈ ગઈ, કારણ કે શું થોડું મોડું થતું હતું ને એટલે પછી ખાણ પછી જ આપણે દઈ દઈએ, પેલા દોવાઈ કરી લઈએ એવું. બાકી અહીંયા જો હર્ષદ ભરતને પકડવાની કોશિશ કરે પણ પકડવા નહીં દેતો. પકડી તો લીધો, લ્યો. આમ શું ધાવે ઘણું ને એટલે જાલ્યો તો શેનો જ લાય એમ. બસ પહોંચાડી દીધો અહીંયા પિંજરા સુધી. અને અહીંયા દૂધણી ગાયો જ બાંધેલી છે, પછી પાકડમાં છે ત્યાં જ મૂકી દીધો છે અને ખાણી ખવડાવી લીધું. અને હવે આપણે જોવાની છે ગાડી, તો જોઈએ બારે પડી છે, તો હવે જોઈએ કઈ ગાડી છે ને કેવી લઈ આવે એ બધું. તો અંદર ખાણ બનાવવાનું કામ ચાલુ છે ને આપણે આવી ગયા હતા બારે. બારે આપણે આવવાનું કારણ એ કે તમને ગાડી બતાવી છે ને એટલા માટે. જો આ ચેતનભાઈ ગાડી લીધી છે યુનિકોર્ન. આ તો શું ગાડી ઉપર ઘણું હાલવાનું હોય એટલે આ સારી ગાડી ખપે મોટી, એટલા માટે યુનિકોર્ન લીધી છે. અત્યાર સુધી સુપર હલાવતા, એને તમને બતાવી દઉં. જો અહીંયા પડી છે હજી એમની. અને આ નવી ગાડી.
ગાડી કેમ સરસ છે ને? અને હું આપણી છે, જો અહીંયા થેલો ને બધું બાંધેલ તૈયાર પડી છે ને એ આપણી ગાડી કેમ છે? તો બસ. અને હવે તમે ગાડી જોઈ લીધી, અહીં ગૌશાળા જે કામ ચાલુ છે એ જોયું ને હવે આપણે જવાનું છે મવડી લેવા માટે, કારણ કે શું મોડું થઈ ગયું હતું અને હર્ષદને અત્યારે જાય છે થોડી વાર પહેલાં, એટલે બધું કામ જે મવડી વાઢવાનું ને લેવા જવાનું બાકી છે, તો હવે જઈએ આપણે મવડી લેવા. તો આપણે મવડી લઈ આવ્યા, ત્યાં કને શું વાટેલ તૈયાર તો હતી નહીં, જ્યાં આપણે કીધેલું હતું ત્યાં, તો પછી ગામમાં જ્યાં તૈયાર ચડે ને ત્યાંથી લઈ આવ્યા છે બે મણ, અહીંયા જોઈ શકો છો. અને બાકી બાફણ મુકાઈ ગયું છે અને આજે તો દૂધની ગાય પણ આપણે પાછળ જ પૂરીએ છીએ, ત્યાં ચરો નાખવાનું બધું કામ ચાલુ છે અને આપણે અહીંયા ચરો નાખીએ છીએ અને બધું કામ થઈ ગયું છે ઓકે. બાકી જોઈ શકો છો દૂધ ને બધું ભરાઈ ગયું છે, ડેરીનું દૂધ, ખાધાનું દૂધ ને બધું ઓકે. અને હવે તો બીજું કંઈ કામ રહેતું નથી. અને આજે શું બહાર જવાનું છે ને એટલો વિડીયો બન્યો હશે એ બધું જોઈ લેજો તમે તમારી રીતે. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી રાખશું. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.